નમસ્કાર, Webdunia Gujaratiના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છીએ પિતૃપક્ષ દરમિયાન આવનારા પાંચ સપનાનો અર્થ શું હોય છે. Pitru paksh બે હજાર ચોવીસ શરૂ થઈ ગયો છે અને બે ઓક્ટોબર સુધી પિતૃઓ માટે શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવશે. આવી સ્થિતિમાં આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે પિતૃપક્ષ દરમિયાન તમે તમારા પૂર્વજોને તમારા સપનામાં કેટલીક પરિસ્થિતિમાં જુઓ છો તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ સપના તમારા ભાવિ સુખ, સમૃદ્ધિ અને વિકાસને દર્શાવે છે અને સપના તમારી ઘણી સમસ્યાઓને દૂર કરવાના સંકેત પણ છે. તો આવો જાણીએ આ સ્વપ્ન વિશે. સ્વપ્નમાં પાણી જોવું. જો પિતૃપક્ષ દરમિયાન કોઈ વ્યક્તિને પાણી સંબંધિત સ્વપ્ન આવે છે, જેમ કે નદી, તળાવ અથવા સમુદ્ર, તો તે ખૂબ જ શુભ સ્વપ્ન માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે પૂર્વજો તમારાથી ખુશ છે અને તેમની આત્મા સંતુષ્ટ છે. આ સ્વપ્ન જણાવે છે કે હવે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. પૂર્વજોને સફેદ વસ્ત્રોમાં જોવા. પિતૃપક્ષ દરમિયાન જો તમે તમારા પૂર્વજોને સફેદ વસ્ત્રોમાં જોશો તો તે પણ ખૂબ જ શુભ સપનું માનવામાં આવે છે. આ સપનાને પૂર્વજોની સંતોષ અને આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે. આ સપનું તમારા પારિવારિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ દર્શાવે છે. સફેદ રંગ એ શાંતિ અને મુક્તિનું પ્રતીક છે. તેથી તમારા પૂર્વજને તમારા સપનામાં સફેદ વસ્ત્રોમાં જોવા એ દર્શાવે છે કે તમારા પૂર્વજની આત્માને મુક્તિ મળી છે. સપનામાં ફૂલ અને ફળ જોવા. જો તમને પિતૃપક્ષ દરમિયાન ફૂલ કે ફળનું સ્વપ્ન દેખાય તો સમજી લેવું કે તમારા પૂર્વજો તમારા કાર્યોથી ખુશ છે. આ સપનું એ વાતનું પ્રતીક છે કે આવનાર સમયમાં વ્યક્તિને સારા પરિણામ મળશે અને તેના પરિવારની ઈચ્છાઓ પણ પૂરી થશે અને જીવન સરળતાથી આગળ વધશે. સપનામાં પૂર્વજો ખવડાવે મીઠાઈ. જો તમે સ્વપ્ન જોશો કે તમારા પૂર્વજો તમને મીઠાઈ ખવડાવી રહ્યા છે તો આ સપનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સપનાનો અર્થ છે કે તમને તમારા કાર્યમાં સફળતા મળવાની છે. તમારા પૂર્વજોના આશીર્વાદથી તમારું જીવન નવી દિશામાં આગળ વધશે અને તમને ધન તેમજ સન્માન મળશે. સ્વપ્નમાં પૂર્વજોને ખુશ મૂડમાં જોવા. જો સપનામાં પૂર્વજો હસતા અને ખુશખુશાલ મૂડમાં જોવા મળે તો આ સપનું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. પિતૃપક્ષમાં જોવા મળેલું આ સપનું પણ તમારા પ્રગતિનું સૂચક છે. તેનો અર્થ એ છે કે તમે જીવનમાં જે પણ માર્ગ અપનાવો છો તે સાચો છે અને તમારા પૂર્વજો પણ તમારા કાર્યોથી ખુશ છે. આ સપનાઓને શુભ માનવામાં આવે છે. આવા સપના જોવાનો અર્થ એ છે કે તમને પિતૃદોષ નથી. તમારા પૂર્વજો તમારાથી ખુશ છે અને તમે તમને જીવનમાં આગળ વધવામાં મદદ કરતા રહેશે. જો મિત્રો આપને આ મારો વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.